ગૌરવ હતું અને આપણે ખબર નથી, પણ એકામાં હતા. એકામાંથી સલું એકામાં મિત્રો આપણે એક સ્ટ્રીપ ઉતારી દેખાડ.
રાજી છું, એ રાજી રાજી બા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા.
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethwa વ્લોગમાં. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ છે, મજામાં રહેવાનું છે. Welcome to Chirag Jethwa વ્લોગમાં. તો થંબનેલને ટાઇટલ જોઈને તમને આજે ખબર પડી જ ગઈ છે. તો ચલો, વ્લોગમાં બના રહેજો કન્ટિન્યુ. અને જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પેલી ફેલાવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી મળે નવા નવા વ્લોગ તમને જોવા મળે. અને હા, ખાસ મિત્રો, કોમેન્ટમાં જય હિન્દ લખવાનું ભૂલતા નહીં. તો આજે મિત્રો આખો વ્લોગ નથી, પણ ખાલી 1 મિનિટની સ્કીપ ઉતારી છે. તો ફૌજીભાઈનું સામૈયું હતું મિત્રો, આપણે ભાવનગર અકવાડા ગામનું ગૌરવ હતું અને આપણે ખબર નથી, પણ એકામાં હતા. એકામાંથી સલું એકામાં મિત્રો આપણે એક સ્ટ્રીપ ઉતારી દેખાડવાનું છું. તો અત્યારે મિત્રો તો ઘરે વહી આવવાનું, કપડાં જે બદલ્યા નથી, હજી પૂજ્યો છું ભાવનગર. અને આજે ને આજે આ બ્લોગને આપણે યુટ્યુબમાં ચડાવી દેવાનું છે, એટલે કે અપલોડ કરી દેવાનું છે, કેમ કે 19/4/2025 તારીખ છે અને આજનું ગૌરવ છે અકવાડા ગામનું ફૌજીભાઈનું, ફૌજી કિંગનું. તો ચાલો, બ્લોગમાં બનાવી રહેજો કે એવી સ્કીપ ઉતારી હું કેવી રીતનું ફૌજીભાઈનું સામૈયું છે એ તમને દેખાડું. તો હા, ખાસ કોમેન્ટમાં મિત્રો જય હિન્દ લખવાનું ભૂલતા નહીં. તો અત્યારે મિત્રો ઘરે વહી આવવાનો, દી હાથમાં ગયો. તો ચલો ચલો, એકામાં આપણે સ્કીપ ઉતારી દેખાડું. તો પહેલાં તો તમે સ્કીપ જુઓ.
માથે કફનને મોજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બા. એ મારા માથે કફનને મોજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને મોજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બા. એ મારા માથે કફનને મોજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય તિરંગા માથે કફન ને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું.
તો તમને આ સ્કીપ દેખાડી કેવી લાગી ખાસ કોમેન્ટ કરી દેજો. કોમેન્ટમાં મિત્રો જય હિન્દ લખવાનું ભૂલતા નહીં. અને તમે મિત્રો ભાવનગરથી જોતા હોય અને આ તમે રેલી નીકળી, આપણે નામ શું હતું મિત્રો તમને આગળ ખબર પડી જ ગઈ છે શું નામ હતું. અકવાડા ગામનું ગૌરવ હતું. અને આજે 19/4/2025ને દિવસે તમે કોઈ કોઈ આ ફૌજીભાઈનું સામૈયું જોયું છે, રેલી નીકળી, એ ખાસ કોમેન્ટ કરી દેજો. અને નવા નવા વ્લોગ પણ દેખાડજો. તો ચાલો આ બ્લોગને આપણે ખાલી એક મિનિટનો હતો, 1 મિનિટની સ્કીપ અને આપણે થોડું મિત્રો તો આ બ્લોગને અહીં આપણે એન્ડ કરીએ છીએ. તો જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલે ફેર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. તો નાની એમથી સ્કીપ હતી, તો આ કેવી લાગી ખાસ કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં મિત્રો જય હિન્દ લખવાનું ભૂલતા નહીં. ચાલો નવા બ્લોગમાં મળીએ ત્યાં સુધી મિત્રો હું ઉમંગ અને નવા જોત સાથે નવા બ્લોગમાં મળીએ મિત્રો, ત્યાં સુધી મિત્રો બાય બાય. કોમેન્ટમાં પાછું જય હિન્દ લખતા રહેજો અને ચેનલ આપણે સબસ્ક્રાઈબ કરતા રહેજો.